હતો કે નહીં એટલે નો આવ્યા.
આપણે કીધું તું આ
પાડો તમે એકલા.
એ અરવિંદભાઈ.
હવે હેને એને મસ્ત મજાની શોપ કરી નાખી છે. કરિયાવર જો તમે ઘણું બધું મળી જાય.
સુણ ઓય ઘન ચક્કર બાબુ.
તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય અને તમને બધાને એમ થતું છે કે ભાઈ હા ભરતભાઈની યુટ્યુબ ચેનલમાં ભાઈ હું ચા આટા મારું, તો આપણે છે ને ગમે એને આટા મારી, આપણું નક્કી જ ન હોય, હાવજના પાંગરા ન હોય કા ભરતભાઈ?
હા,
એમાં એવું છે કે ભાઈ આજ છે ને કૌશિકભાઈનું દુકાનનું ઉદઘાટન છે ને ઓપનિંગ, એટલે ભાઈ અમે છે ને બધા જાય છીએ એના ઓપનિંગમાં અને ભરતભાઈ છે ને ડ્રાઇવિંગ કરે છે અત્યારે. તો મેં કીધું લાવવાની ભાઈ હું જ વ્લોગ શરૂ કરી નાખું, એને કઈ વ્લોગ શરૂ કર્યો નથી એટલે મેં કીધું હું જ વ્લોગ શરૂ કરી નાખું. એટલે મેં કીધું જો ભરતભાઈ ડ્રાઇવિંગ કરે છે, બાકી ડીકે ભાઈ ને આપણે ભાઈ જો બે વાંહે બેઠા છે.
અને અમારે યારે એક સિંગર છે ગઢવીભાઈ, તો આપણે અત્યારે દિવસની શરૂઆત જ એક ભજનથી કરી નાખીએ.
એવું છે?
ભાઈ સંભળાવી લ્યો.
હાલો તો ભાઈ આપણે ગઢવીભાઈ એક ભજન જોરદાર સંભળાવી ગયો.
પણ મોઢે મોઢે બોલું ઈ માતા તો મને હાસે નાનપણ હાંભરે, પણ મોટપ મોટપ કેરિયા બધાયની મજા.
હો હા મોજ. હા
અરે રે મને કડવી લાગે કાગડા, મોટાને કરીને માવડી અન ખોળેથી ખહતા મેલ્યા, પણ હવે પાછો પાછો ખોળો એ ખૂંદવા એ મને બાળક બનાવે જાય કાગડા.
હા ભાઈ હા, કેમ ભરતભાઈ મજા આવી કે?
મજા આવી ગઈ, દિવસની શરૂઆત થઈ ગઈ માતાજીના નામથી.
હા
અને હવે ડીકે ભાઈ બે શબ્દો કહી દે.
હા ભાઈ ડીકે ભાઈ બે શબ્દ કહી ગયો. હાલો
બે શબ્દ તો હવે નીકળી છીએ આપણે. એમ તો આપણે સવારમાં વહેલા આવવાનું હતું, પણ અમારે છે ને મોડું થઈ ગયું. ભરતભાઈ અમારી વાટ જોઈન જોઈન થાકી ગયા. આ ભરતભાઈ
હા,
એમાં એવું છે કે સવારમાં હાથ મેં હાજે કહી દીધું ભરતભાઈને કે ભાઈ મને છે ને સવારમાં સાત વાગે જગાડજો, નકર ભાઈ મારથી જ ઊભું થવાય નહીં. તો સવારના પોરમાં હવે સાત વાગે ભરતભાઈ રાત ફોન કર્યો હો ભાઈ.
સાત વાગે રિંગ કરી દીધી, પણ આ મોડું થઈ જાય છે. આ મોટા ક્રિએટર નો છે ને આવું બધું હોય, એટલે હવે આપણે ધીમે ધીમે સીધા કરી દેવું.
હા ભાઈ હવે તો ધીમે ધીમે આમેથી સીધું થવું પડશે ને. બીજા નંબર ભાઈ આપણે એડિટિંગ કરવાનું હોય ને રાતના બાર એક બે ત્રણ વાગી જાય ને એટલે ભાઈ સવારમાં વહેલું જગાય જ નહીં. એટલે હાલો કાંઈ વાંધો નહીં, હવે અડધી કલાક કલાકનું મોડું થયું છે પણ હવે ટાઈમે હસવાય જાય કામ બધું. કટ કરવાની તૈયારી લાગે, થંબનેલ લાગે થંબનેલ.
પાડો તમે એકલા એકલા.
હવે ઉદ્ઘાટન થઈ ગયું છે, રિબિન કપાઈ ગઈ છે, જો શરૂઆત થઈ ગઈ છે.
કૌશિકભાઈ એને તળાજાની અંદર
હવે કૌશિકભાઈનું જે શોપ બનાવી છે ને તળાજા, એ આણાને લગતી વસ્તુ છે બધી. અને કૌશિકભાઈની મુલાકાત કરાવું તમને અને નવા નવા યુટ્યુબરોને આજ તમને મુલાકાત કરાવું.
આનંદ લાગે મને તો બહુ મજા આવે છે.
જો ભાઈ, કેમ છે ભાઈ?
સખી.
મજામાં ને? કેમ છે બેન? સારું?
બસ મજામાં.
તો વાંધો નહીં. સવિતાબેન મજામાં?
મજામાં.
તો આ બધા નવા નવા મોટા મોટા ક્રિએટરો છે બધા, એમને મુલાકાત કરાવો આજે બધા. અને આ કૌશિકભાઈનું તમે શોપ જોઈ લો હારવાર, થોડું વિશાળ બનાવેલું છે. તળાજા તમે આવો ને તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. જો ભાઈ, આ છે ને મોટા મોટા ક્રિએટરો છે, સુરતથી પધારેલા છે. કેમ છો, મજામાં?
બહુ મજામાં.
અમારા ચેનલ વિશે કાંઈ કહી દો.
અમે સારું કર્યું તમે મળી ગયા અહીંયા, નકર છે ને તમારે ઘેરે આવવાનું હતું, પણ વરસાદ હતો કે નહીં એટલે ન આવ્યા.
હા, આપણે કીધું હતું આ લોકો બે ત્રણ વાર આવીને વહી ગયા પણ મહુવા આવતા નથી. હજી એમ જ કહે છે કે નેક્સ્ટ ટાઈમ આવશે. તો નેક્સ્ટ ટાઈમ આપણે પાકું કરવાનું છે ઘરે આવવાનું, બરાબર ને?
આ વખતે આવી એટલે ફાઇનલ આવશે.
હા,
અને અમે વાત સાંભળી છે તમે સુરત આવો છો, વહી જાવ છો, ખબર છે ને, આવતા નથી.
હવે પાકું આ વખતે છે ને એને આવું ને એટલે પાકું આવું, બરાબર? તમારા હાથની ભાખરી ખાવા મારે આવવાનું છે. અને છે ને હા, ભાખરી તમારી હું વિડીયોમાં જોઉં ને એટલે મને આમ મજા જ આવી જાય.
આવો હાલો ખવડાવી દઈએ.
વાહ ભાઈ,
અને અમારા ગુરુ કૌશિકભાઈ જો આજે શોપનું ઉદ્ઘાટન કરી નાખ્યું છે, કોંગ્રેચ્યુલેશન.
હવ રેડી. માતાજી thank you, આભાર આભાર ભરતભાઈ પધાર્યા, બહુ આનંદ થયો. અને બસ તમારા સાથ અને સહકારથી કઈ કર્યું છે થોડું ઘણું.
નાના પ્રગતિના પંથે જ છો અને આવું નવું કામ કરતા રહો અને દિલથી કામ કરે છે એટલે પ્રગતિ થશે. જોવા તમે મોટું શોપ ઓપન કરી નાખ્યું છે અને આણાને લગતી બધી વસ્તુ છે, તો તમે અવશ્ય મુલાકાત લેજો તળાજા આવો ને એટલે.
એ અરવિંદભાઈ,
તો ભાઈ હેને કૌશિકભાઈ એને મસ્ત મજાની શોપ કરી નાખી છે. આમાં જો તમે કરિયાવર જુઓ તમે ઘણું બધું મળી જાય. જેમાં તમને આનાની વસ્તુ છે ને એ બધું મળી જાય. અને આગળ છે ને તમને ઠામડા ને સેટિંગ, પલંગ, બધી કબાટ ને ફ્રીજ ને ઘણું બધું ટૂંકમાં મળી જાય. એટલે એકવાર એને અવશ્ય મુલાકાત લેજો, બાકી એને ઘણું બધું સારું એકદમ પ્રીમિયમ વસ્તુ છે, તો બહુ મસ્ત વસ્તુ છે, એકવાર એને મુલાકાત લેજો અવશ્ય.
હાલો ભાઈ, જમવા બેઠી ગયા છે. કૌશિકભાઈનું ઉદ્ઘાટન છે, હવે જમી લઈ, પાર્ટી આવી ગઈ છે. મને લાગી ગઈ છે બહુ ભૂખ.
આ શું કહેવાય, શું કહેવાય?
હવે બધા મોટા મોટા ક્રિએટરો જમવા બેઠા છે.
એક્સ્ટ્રા આઈડિયા વાળા વિડીયો બનાવી નાખો.
કૌશિકભાઈ કોંગ્રેચ્યુલેશન પાછું,
હા ચાલો.
Thank you Bharatbhai, આભાર આભાર.
અને ખૂબ પ્રગતિ કરો, બરાબર?
આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, તમે કિંમતી સમય કાઢીને.
અમારે તો આવવું જ પડે, કેમ કે તમે અમારા કામમાં આવતા હોય ગમે ને એટલે પછી અમારે આવવું જ પડે.
હા,
અને ખાસ એડ્રેસ કીજો આપણું શોપનું.
એડ્રેસ છે મહુવાથી પાલીતાણા રોડ છે, મારુતિ સુઝુકી શોરૂમની એક્ઝેક્ટ બાજુમાં, બાપા સીતારામ ફર્નિચર, તળાજા.
ભાઈ બહુ સારું તમને મળી રહેશે કરિયાવરની વસ્તુ, અને આખું આણું તમને મળી રહેશે, અહીંથી જ તમને વ્યવસ્થા કરાવી દેશે. તો ખાસ એકવાર અવશ્ય મુલાકાત લેજો.
બના.
હલો મિત્રો, કૌશિકભાઈના ઓપનિંગમાંથી આવી ગયા છીએ મહુવા, અને હવે અહીંથી બધા અમે છૂટા પડીએ છીએ. ચાર જણા હારે ગયા હતા અને હવે જો અમે કંઈક જઈએ મહુવા અહીંથી.